ગુજરાતમાં 70મા ફિલ્મફેર એવોર્ડ્સ 2025ના આયોજન માટે ગુજરાત સરકારના પ્રવાસન નિગમ અને વર્લ્ડ વાઇડ મીડિયા પ્રાલી વચ્ચે MoU થયા. 70મા ફિલ્મફેર એવોર્ડ્સના આયોજન માટે tourism corporation of Gujarat limited અને વર્લ્ડ વાઇડ મીડિયા પ્રા લિમિટેડ વચ્ચે ગાંધીનગરમાં યોજાયેલ ગૌરવશાળી સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં MoU કરવામાં આવ્યા હતા. આ MoU પર રાજ્ય સરકાર વતી પ્રવાસન નિગમના મેનેજિંગ ડાયરેક્ટર અને ટુરિઝમ કમિશનર પ્રભવ જોશી અને વર્લ્ડ વાઇડ મીડિયાના રોહિત ગોપા કુમારે હસ્તાક્ષર કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકારે 2022માં જાહેર કરેલી સિનેમેટિક ટુરિઝમ પોલિસીને પગલે ગુજરાતમાં ફિલ્મ ઉદ્યોગ આકર્ષિત થયા છે. તેમાં આ ફિલ્મફેર એવોર્ડ 2025નું આયોજન વધુ એક સીમાચિહ્ન બનશે. મુખ્યમંત્રીએ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે ફિલ્મફેર ટ્રોફી બ્લેક લેડીનું અનાવરણ કર્યું હતું. ગુજરાતમાં સતત બીજી વાર ફિલ્મફેર એવોર્ડ્સ આયોજિત થવા જઈ રહ્યો છે. તે સંદર્ભમાં MoU સાઇનિંગ અવસરે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, રાજ્યમંત્રી ભીખુસિંહ પરમાર, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, પ્રવાસન સચિવ રાજેન્દ્રકુમાર, પ્રવાસન નિગમના મેનેજિંગ ડાયરેક્ટર અને ટુરિઝમ કમિશનર પ્રભવ જોશી તેમજ ટાઈમ્સ ગ્રુપના મેનેજિંગ ડાયરેક્ટર વિનીત જૈન, ટાઈમ્સ ગ્રુપના ડાયરેક્ટર રોહિત ગોપાકુમાર, લોકપ્રિય હિન્દી ફિલ્મ મેકર કરણ જોહર તથા વિક્રાંત મેસી ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક પ્રગતિને નવી દિશા આપી છે અને સર્વાંગી વિકાસને પગલે ગુજરાત એન્ટરટેનમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ફેવરિટ ડેસ્ટિનેશન બન્યું છે.